છોકરા હવે લગાવ્યા પેલી બાજુ.
એ રામ, એ રાજુ ભુવા, ચમન ભુવા, સભા સભાવાળો માતા જે કહું છું ભાઈ, મારો જોગણીનો ભગવાન રાજુ ભુવા જે કે છે, મારા દ્વારકાનો નાથ જે કે છે ભાઈ, તે સભાના પેજે રાજુ ભુવા, જે જે મોના આવી જે જે વસ્તી આવી છે ભાઈ, એ મને દેવના જોઈને આવી, મોણા જોઈને આવી નહીં ભાઈ. મને દેવના જોઈને આવી, મારા મોણા જોઈને નહીં આવી ભાઈ. એટલે હું જોગણી એવું બોલું, મારું રોમ એવું કહે છે ભાઈ, મારો ભગવાન મારા દીવાનો રોમ એવું બોલે છે રાજુ. તે જે જે વસ્તી મારા મઢે આવી છે ભાઈ, મારો ભગવાન સારું કરશે, મારો રોમ સારું બનાવશે. તે મારો રોમ સારું કે છે રાજુ ભુવા, મારો ભગવાન સારું કે છે. તે રાજુ ભુવા, લ્યો ગરદનિયો જોવતું તે મેં આલ્યું અને મને જોવતું તે ગરદનિયો આલી ભાઈ. સાચું ખોટું ભાઈ? બોલા ગરદની નાખો.
આઈ તો મહેમાન આગળ આવો. વચ્ચે આવજો તમે બે જણા.
ચમન ભુવા કેવું બોલો છે?
જે જોતું હતું એ ધણીનું પાર કરી ભાઈ. આજ ધણીને બે બોલમાંથી દિલાજી દરબાર છૂટો થઈ જાય. દેવી હોય તો ખમા.
એ રાજુ બુઆ, જે દાડા ને જે સમયે મોણા મારી પહેલી આવ્યો ભાઈ, એ દાડો ઓગણીના ડારા બોલી હતી ભાઈ.
માં. માં. માં.
અને મહેમાનને પૂછવો પૂછો, ઓગણીના 19 કીધા હતા, બાકી વધારાના બોલી નથી ભાઈ.
એ દિલાજી દરબાર અમાર કોઈને પૂછવું નહીં. તે કોમ કર્યું હોય એ ખમાન મજા છે ભાઈ. ધણી ન કવાય આવત ને ચમન ભુવાજી ઓભળો ને થી કર્યું એ બરાબર હોનાનું મારી.
એ રાજુ બુઆ, હું તો જોવતું હોય ને આલેવાની રહેતી નહીં ભાઈ.
માં. ખમા.
અને હું કામ કરી આલું એટલે રાજુ બુઆ મૂળી ધાવન જપતી નહીં.
માં.
એટલે મોણાના જે માં જવતું તે મેં આલી ને મને જોવતું તે મોણાએ આલ્યું ભાઈ. તે જીવન જાગત તો કરી રાજુ બુઆ.
બોલો મહેમાન, કોઈ કેવું છે? પૂછવાનું છે કોઈ?
પૂછી લેજો.
કાલ કહેતા નહીં.
પછી તાર હાવ લે આમાં. બીજું કોઈ કોઈ તકલીફ કોઈ?
તમારે કોઈ તકલીફ હોય પૂછી લો.
હા, એવું બધું કે આવું.
એ રાજુ બુઆ, એમના ખાલી છોકરો પરણાવો હતો.
માં. માં.
મને એટલું કીધું કે મારો છોકરો પરણાવો છે, પણ બરોબર
વાવાનું આખું માતાજી.
ચલો જીવન જાગત તો ઘડી મારો ભગવાન જોડી અમર રાખશે. રાજુ બુઆ, હું ધુડિયાની જોગણી બોલું છું અને કવાયો તો છૂટી પડવા દઉં તો મારું નામ જોગણી ના કહેવાય.
ખમા. માં.
હું સભાની માતા છું,
માં.
હું સભાનો કોમ છું રાજુ બુઆ.
ભલા દેવી.
હું કુવાસીના વર્તાની માતા છું ભાઈ.
ખમા.
તે સભાએ મારો ભગવાન જે કહે છે, મારો રોમ જે બોલે છે, તે લ્યો સુખ શાંતિ મેં માતાએ પતિ આલ્યું છે, એમની માતાએ ભેગી રહી પતિ આલ્યું છે રાજુ બુઆ.
માડી.
એવો મારો ભગવાન વધાવો બને કે જીવન જાગત તો ઘડી જોડી અમર કરી આલ્યો.
માં.
વધાવો બને મારો ભાઈ.
2, 4, 6 13નું.
જો આચા પાણી મારી જવાબદારી.
13નું જ છે માતા.
એવું દરબાર બોલ્યું એટલું પૂરું કરવાની હેવાય માતા છું રાજુ બુઆ.
માં.
કરવું હોય એટલું કરવું, ના કરવું એટલું ઊંધી વળી બેસી જવું છું ભાઈ.
ખમા.
તે રાજુ બુઆ, મારી બુન દીપો જબરી છે,
માં. ખમા.
એના આલ્યું તાનમાં ના હાલે છે ભાઈ.
માં.
સાચું ચલો દરબાર મજા થશે.
હા.
આવું હું જગદીશની જોગણી બોલું છું ભાઈ.
માં.
યસીન કહેજો બરાબર.
માં.
તે રાજુ ભુવા હું હોશ મેકીને બોલું ને ખુલ્લી હોશે બનાવું છું ભાઈ, કારણ કે હું નવીનની ખોડેલી માતા છું ભાઈ.
માં.
હા.
દરબારને કોઈ કીધા જેવું હોય કે છે. આ તો દરબારજી માં ઇંધન મજા મજાની બનાવી ગયું ભાઈ.
અને એ રાજુ બુઆ
ખમા.
રાતે ગાડી મેરે આવતા હતા અને દરબાર એવું બોલ્યા કે મારે એક વસ્તુ આવતું નહીં, પણ મારો જગદીશો ગાડી બે ના લઈ આવ્યો દરબાર મને માતા ના કહેવાય. હે ભાઈ, ઘેર નતા પોકવા દીધા રાજુ. એટલે દરબાર હજુ એક વધાવો પણ જો વાત સાચી હોય તો ભાઈ ગણજો લ્યા ભાઈ, મૂકી દેજો પાટમાં. વધાવો બને.
હું તો એમને ના હજી હતા મેકી દેવાનું કીધું હતું. એમ કહેવાય કે
લો વધાવો બનાવો દરબારનું.
11.
છ દરબાર. તો લ્યો દરબાર, ધંધો પોણી મારો ભગવાન હેપુર છે. ધંધો પોણી મારો ભગવાન હેપુર છે ભાઈ. એવું નહીં, કારણ કે મારો રામ જબડો છે, મારો ભગવાન જબડો છે. હું લાલ પીળી બંદૂક કરનારી માતા છું. તો લ્યો સભાની છે ભાઈ, મારી કર કુવાસી મજા. તો લ્યો મારો ભગવાન રાજુ બુઆ છે કે છે.
બધા છૂટા ને બાધામાં માતાની.
આજથી એ ગરદની છૂટો, હું માતાએ છૂટી ભાઈ.
આ નાવા વાળો એ છૂટો ને.
નારો લાવવાના.